શું તમે જાણો છો ગુજરાતમાં દારૃ પકડાયા બાદ તેનું શું કરવામાં આવે છે? નમસ્કાર, હું છું ધ્રુવ ગોસ્વામી અને આપ જોઈ રહ્યા છો Talk With Dahod.
મિત્રો, આપને જણાવી દઈએ કે જે દાહોદ જિલ્લાના છ પોલીસ સ્ટેશનમાં તેરસોથી વધુ કેસમાં વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. જેમાં દાહોદના છ ડિવિઝન પોલીસ સ્ટેશનની વાત કરીએ તો Dahod A division, Dahod B division, Dahod rural તેમજ કતવારા, ગરબાડા અને જેસાવાડા જે પોલીસ સ્ટેશન છે તેઓમાં છેલ્લા એક વર્ષમાં તેરસોથી વધુ પ્રોહી એક્ટના કેસો નોંધાવવામાં આવ્યા હતા. જેમાં પોલીસે આ તેરસોથી વધુ પ્રોહી એક્ટમાં ચાર કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. આજ રોજ દાહોદના ડીવાયએસપી જેપી ભંડારી, એસડીએમ સહિત તેઓની ટીમની નિગરાણી હેઠળ તમામ જે વિદેશી દારૂ છે તેનો નાશ કરવામાં આવ્યો છે.
જુઓ સમગ્ર મામલે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જેપી ભંડારી શું કહી રહ્યા છે.
રાજ્ય સરકારની પ્રોહિબિશનની પ્રવૃત્તિની બધી ડામવાની સખત નિર્દેશ અન્વયે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબની સૂચના માર્ગદર્શન નીચે દાહોદ ડિવિઝનના છ થાણાઓ એ બી, રૂરલ, કતવારા, જેસાવાડા અને ગરબાડા, આ તમામ થાણાઓમાંથી લગભગ તેરસો જેટલા પ્રોહિબિશનના કેસો કે જેમાં I M F L, Indian made foreign liquor, જેમાં બિયર, બિયરના ટીન, નાના ચપટા, ઇંગ્લિશની બોટલો, અલગ અલગ પ્રકારના મુદ્દામાલની જથ્થાઓ, આ તમામ જે મુદ્દામાલ છેલ્લા એક વર્ષમાં કબજે કર્યો હતો એ તમામ મુદ્દામાલને નામદાર કોર્ટમાંથી નાશ કરવાનો હુકમ મેળવીને આજ રોજ દાહોદના એસડીએમ શ્રી, નશાબંધી આબકારી શ્રી અને ડીવાયએસપી, અમારા તમામની જે ટીમ છે, સંકલન ટીમ, એ ટીમના માર્ગદર્શનની નીચે અત્યારે તમામ નાશ કરવાની કામગીરી ચાલુમાં છે. મુદ્દામાલ જે હાલમાં ઉતારી રહ્યો છે, જેસીબી દ્વારા ફેલાવી અને રોલર દ્વારા નાશ કરવામાં આવશે. ત્યારબાદ એમને પાણીથી પ્રોપર સાફ કરવામાં આવશે અને જેસીબી દ્વારા તમામ મુદ્દામાલનો પ્રોપર નિકાલ પણ કરવામાં આવશે. આ થકી જે મુદ્દામાલ છે પ્રોહિબિશનનો એને નાશ કરીને થાણામાં પણ સારી સ્પેસ ઊભી થશે, જેનો સારો ઉપયોગ બંને થઈ શકશે. હમ? લગભગ બે લાખ અને એંસી હજાર જેટલી બોટલો છે અને સવા ચાર કરોડ આસપાસનો મુદ્દામાલ થાય છે.